થોડા સમય પહેલા જ ભાવનગરમાં એક પોલીસ અધિકારીના પુત્રની હત્યા થાય છે. આ પોલીસ પુત્રની હત્યાનો વિષય ચર્ચાનો વિષય બની ગયો છે અને પોલીસે માત્ર અડતાળીસ કલાકના અંદર જ આરોપીઓને શોધી કાઢ્યા છે અને ચોંકાવનારી વિગતો પણ સામે આવી છે. આ ઘટનામાં ખૂનનો બદલો ખૂનથી લેવામાં આવ્યો હોય તેવું સામે આવ્યું છે. શું છે વિગતો જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ભાવનગરમાં બે દિવસ પહેલા એક પોલીસ પુત્રની હત્યા થાય છે અને હત્યાનું કારણ એવું હતું કે ખૂનનો બદલો ખૂન. જેની હત્યા કરવામાં આવી તેણે બે હજાર અઢારમાં ભાવનગરમાં એક યુવકની હત્યા કરી હતી અને આ હત્યાનો બદલો લેવા માટે બે હજાર અઢારમાં જે માર્યો ગયો તેના ભાઈઓએ આ પોલીસ પુત્રને જાહેરમાં રહેંસી નાખ્યો. માત્ર અડતાળીસ કલાક બાદ આ આરોપીઓને પકડવામાં Bhavnagar police સફળ રહી. Bhavnagar પોલીસમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા રેખા વઘાસિયાનો દીકરો કેવલ, જેની ઉંમર ઓગણત્રીસ વર્ષ હતી, તે પોતાની કાર સર્વિસમાં આપવા આવ્યો અને ત્યાં ત્રણ લોકો આવે છે અને જાહેરમાં તેને છરી વડે તેના ઉપર હુમલો કરવા લાગે છે અને તેની હત્યા કરી દે છે. આ ઘટના પછી જાણકારી એએસઆઈ રેખા વઘાસિયાને મળે છે અને તેઓ ઘટના સ્થળે પહોંચે છે, જ્યાં ભાવનાત્મક દ્રશ્યો સર્જાય છે. તે ધ્રુસકે ને ધ્રુસકે પોતાના પુત્રની આવી સ્થિતિ જોઈને રડવા લાગે છે. ઓગણત્રીસ વર્ષનો દીકરો તેમને ગુમાવ્યો. આ કેવલ વઘાસિયા તે બહુ વર્ષોથી ગુનાહિત જીવન જીવવા લાગ્યો હતો અને તેની ઉપર સાતથી આઠ અલગ અલગ પ્રકારની ફરિયાદો પણ નોંધાઈ ચૂકી હતી. અગાઉની ઘટનાની વાત કરવામાં આવે તો બે હજાર અઢારમાં ભાવનગરના જે કાના નામના યુવકની હત્યા કરી તેણે, તે મામલે કુલ સાત આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી. કોર્ટમાં કેસ ચાલ્યો અને કોર્ટે તમામને આજીવન કારાવાસની સજા ફટકારી. આ તમામ સાતે સાત આરોપીઓ ભાવનગરની જેલમાં હતા અને આ જ સમયે તેમણે ગુજરાત હાઈકોર્ટમાં આપેલી અરજી દરમિયાન કેવલ વઘાસિયા સહિત સતીશ અને હાર્દિક નામના તેના બે સાગરીતોને કોર્ટે શરતી જામીન આપ્યા. છેલ્લા બે વર્ષથી કેવલ જામીન ઉપર હતો, પરંતુ રેખા વઘાસિયાને શંકા હતી કે પોતાના દીકરાનો બદલો લેવામાં આવશે, એટલે તે સતત પોતાના દીકરા કેવલને કહી રહ્યા હતા કે તું સાચવીને રહેજે. પણ તેવું થયું નહીં. બે દિવસ પહેલા કેવલ પોતાની કાર સર્વિસમાં મૂકવા આવ્યો અને ત્યાં કાનાના ભાઈઓ, જેનું નામ છે અર્જુન સાટિયા, ભરત સાટિયા અને ભાર્ગવ સાટિયા, ત્યાં છરી લઈને પહોંચે છે અને કેવલની હત્યા કરી દે છે. કેવલની હત્યા બાદ હત્યા કોણે કરી તેવો પ્રશ્ન પોલીસને થયો, એટલે પોલીસ તરત જ સીસીટીવી કેમેરા ચેક કરવા લાગી અને તેમાં કાનાના આ ત્રણેય ભાઈઓ નજરે પડ્યા. પોલીસ જ્યારે આ ત્રણેયના ઘરે પહોંચે છે ત્યારે પોલીસને આશ્ચર્ય થાય છે કે બપોરના સમયે બે હજાર અઢારમાં જે માર્યો ગયો હતો તે કાનાના ફોટા પાસે દીવો કરેલો હતો અને આ બહુ સૂચક ઘટના પોલીસને લાગે છે અને એટલા માટે જ પોલીસને શંકા જાય છે કે આ ખૂનનો બદલો ખૂન લેવામાં આવ્યો છે. જો કે પોલીસ અહીં માની રહી હતી કે આ બદલો લેવા માટેના સોગંદ હતા અને હત્યા પછી કાનાના ફોટો પાસે દીવો કરી સોગંદ પૂરી કરવામાં આવે છે. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.